મુન્દ્રામાં છેલ્લા ચૌદ વર્ષથી સંભવ ગૃપ સ્વખર્ચે મહાશિવરાત્રીથી ચાર મહિના સુધી ગૌ માતા માટે લીલા ઘાસચારાનું વિતરણ કરે છે. મહાશિવરાત્રીના પાવન અવસરે પીપળેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં સંભવ ગૃપ દ્વારા શહેરના નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશીના હસ્તે ગૌ માતાને લીલા ઘાસચારાનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે જનસેવાના રાજ સંઘવીએ જણાવ્યું હતું કે સંભવ ગ્રુપના રમેશ ઠક્કરના પિતાજી અને મુન્દ્રા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ રામજી રૂપારેલની પુણ્ય સ્મૃતિમાં આ સેવાકીય યજ્ઞ કાર્યરત છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં મુન્દ્રા લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ કપિલ કેસરિયાનો સહયોગ રહ્યો હતો. તેમજ કોરોનાની વિકટ પરિસ્થિતિમાં પણ સંભવ ગ્રુપની આ અનોખી સેવા ચાલુ રહી હતી. આ પ્રસંગે સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, મુન્દ્રા લોહાણા મહાજનના પ્રમુખ કિશોર ચોથાણી, ગિરિનારાયણ બ્રાહ્મણ જ્ઞાતિના રાહુલ જાનીએ સંભવ ગ્રુપના રમેશ ઠક્કર અને સંભવ ઠક્કરની નિઃશુલ્ક સેવાને બિરદાવી હતી. આ પ્રસંગે સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશીએ પ્રયાગરાજ મહાકુંભની યાત્રા કરી આવ્યા એ બદલ સંભવ ગ્રુપના રમેશ ઠક્કર અને જનસેવા રાજ સંઘવીને સન્માન કર્યું હતું. આ પ્રસંગે સુધરાઈ ઉપપ્રમુખ જીતુ માલમ, દંડક દિલીપ ગોર, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ સંજય ઠક્કર, સત્યમ ગ્રુપના રાજ સત્યમ, ખારવા સમાજના દેવજી માલમ, દિનેશ માલમ, હેતુભા જાડેજા, ઉત્સવ ગ્રુપના બલદેવસિંહ જાડેજા, લાલુભા પરમાર, કૈલાસ સંપટ, શાંતિલાલ મોતા, મયુર ચૌહાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રાહુલ જાની અને આભાર વિધિ લાલુ.